નવું છે એમ તો. આ 500 રૂપિયા દીધા અત્યારે, 500 પાછા વારે લઈ.
વાળી લેજો ને.
કેવું છે? ચેન નાખતો, ચેન નાખતો.
નીચે તમે ખોટા.
રેડી ને? ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? બસ આવી ગયા સાઈડ ઉપર માણસોને મૂકી. હવે લીંબુ બીંબુ મંગાવ્યા હતા તે દઈને હવે જઈ વારે પાછા. બરોબર, હાલે ચાલો હાલો, હું જાઉં હવે. હે, એટલે જવું તો પડશે ને. હે, શું ચાય ભરે ઓલી બનાવો કટિંગ કરીને? મને ના આવડે, મારે ટાઈમ છે, હું ટાઈમ વાટું વારે ભાઈ કામ છે. હે, ના ના, અત્યારે જાવું હાલ ને પછી વાત. હાલો હું જાઉં ભલા. ચાલો મિત્રો જઈએ સાઈડ ઉપર, માણસો વાટ જોતા હશે. બરોબર, ચલો મિત્રો આવી ગયા સાઈડ ઉપર, ચાય લઈ આવ્યા છીએ. અને બીજું એક વસ્તુ છે, કારીગર માટે ગિફ્ટ છે એક નાનું એવું વેચાતું લઈ આવ્યા છીએ. બરોબર, હાલે ભાણેજા, આ ચાય છે આમાં. હાલે કારીગર, હાલે ખોલ તો, ખોલ તો, એ લઈ આવ્યા તારા માટે 500 રૂપિયાનું. 500 રૂપિયા લઈ આવો.
500 રૂપિયા હે.
હવે ખોલ, કેવું હે? પહેર તો, પહેર તો, પહેર જ ને, નવું છે એમ તો. આ 500 રૂપિયા દીધા અત્યારે, 500 પાછા વારે લઈ આવો.
વાળી લેજો ને.
કેવું છે? ચેન નાખતો, ચેન નાખતો.
નીચે તમે ખોટા.
રેડી ને? નીચે રબર છે પાછું, આ ઊંચું થઈ જાય એમ વારી નાખવાનું નીચે અંદર, લાંબુ છે ને ઘણું. રેડી ને?
ભાઈ હે
ના હોય ટાટ જરાય ના હોય.
લેવાતી.
હવે એમાં તો હીરો લાગે હવે જરા.
એ ઓય કારીગર, તમને કેવું લાગ્યું?
કેવું લાગ્યું તમને? મજા આવી?
મજા આવી.
મજા આવી ને? હા તો હવે સારું, એક બે જી કામ મફતમાં આવજો હવે.
તમે આવું નવું કામ કરતા રહેશો ને તો ના અમાર ભેર રહેશો ને તો આવા નવા મજા રહેશે તમને.
હાલો મિત્રો, હાલો હવે બાંધી નાખી. હવે અમારે હે ને માસી વારે આ બેન્ડ ઉપાડ્યા નથી અને ડાયરેક્ટ જારી ચાદરમાં ધવણ ચાલુ કરી નાખ્યું. હવે પેલા ચાદર તો ઉપાડો, હાલો હારી હાલો, ને કે ઉપર છે નહીં. આ તારે કીધું કરવાનું નહીં, કારીગર કે એને કીધું કરવાનું યાર.
કારીગર મોરથી તારે કહી દેવાનું હવે.
પેલા મેં તને આવીને તરત કીધું મારો ભાઈ, મેં બેન્ડ પેલા ઉપર.
હા, બેન્ડ જ મેં કીધું તું બેન્ડ ઉપાડવાનું, તો ડાયરેક્ટ તમે ચાદર બાંધવા માંડી ગયા. હવે આ બેન્ડ પછી ખેંચાઈ જાય બધા હરિયા. પેલા બે સાઈડના બેન્ડ ઉપાડો, પછી ચાદર બાંધો આગળ. તારી રીતે હાલવાનું નહીં, એને પેલા કહેવાનું તારે શું કરવાનું હવે, ના ખબર પડે મને કહેવાનું. બરોબર? હાલો બાંધો બાંધો ચાદર બાંધો. હાલો હાલો મિત્રો, આજે લગભગ પતી જશે 99%.
તમારી વાત જાય.
અરે ઝપાટો રાખશે ને તો આજ પતી જશે.
લે લે
નાટકમાં આમને આમ નાટક કરશે તો આજ પતશે નહીં. બરોબર, હવે પતાવી નાખીએ આજ પૂરું ઝપાટે.
તારે પી લે જાય.
થોડીક ભરને પી નાખી. હાલ હાલો તો આજે કેવી છે ચાય? ઓરે એટલી આવે પછી.
કઈ અહીંયા કઈ સિસ્ટમ હોય મને ન ખબર હોય.
ના ના, ઉપાડી રાખો. સિસ્ટમ તારી રીતે જ હાલવાનું તારે.
તો હું તો મારી રીતે જ હાલશું.
સિસ્ટમ ફાડ દેંગે.
હા, એ બધા બેન્ડ ઉપર નાખો, પછી આ સાઈડને ઉપાડ લો, એટલે પછી ઓલી સાઈડ બાંધવાનું ચાલુ કરો. ઓલો આ ચાદર બધી બાંધી નથી એટલે ખેંચાશે નહીં એટલી બધી. પાણી ઢમ લેતો જા અને હું અહીંયાથી લાફા લુફી લેતો આવું. પાણી ઢમ તો લઈ જા, ભણે જ પાણી ઢમ દઈ દેતો, પાણી ઢમ દઈ દે, પાણી નીચે ભર દે. ને હું અહીંયાથી લાફા લેતો આવું અને બે ટેકાની સીડી બનાવી દે, એટલે સીડી અહીંયા પૂર નાખ કરો, ગાબડું એનું માપતો જાજે, એ લેતો આવજે. અને પછી સીડી અહીંયા રાખી દે મોટી, ઉતરવામાં તકલીફ થાય ને કે અહીંયા બે ટેકા જોઈન્ટ કરીને રાખવી જોઈએ. હે પૂરની આવી જાય?
ફૂટની પ્લેટ
પડી અહીંયા પડી છે તો આપી દે, પડી હોય તો.
ફેસો ફેસ એકદમ ફેસો ફેસ.
હા તો આવી જાય, આવી જાય, આવી જાય, આવી તો દે, આવી જાય.
સમજો આવી જાય.
હો પડી હોય તો અત્યારે આપી જ દેજે, એટલે પછી
એ તો એ ઢે ઢગલો આવી જાય.
નહીં આવે અહીંયાથી, નહીં આવે.
આવતી છ વહી દે.
પાણી અહીંયાથી ક્યાંક આસ્તે એક દિન દઈ દે,
ટ્રાય કરતા આવી જાય, ટ્રાય કરતા ઢગલામાં.
ટ્રાય કરતો આવી જાય. નહીં આવે, આવી જાય. એમ પ્લેટ થોડી હટશે, નહીં આવે. આ સાઈડ હે ને, હે કાંક દે ને રસો બસો. હે કા ના કરાય ને, આપણું નથી.
ખાટલો રાખી ખાટલો.
ખાટલો ક્યાંથી લઈ આવો? ઘરેથી લઈ આવો? ના ના, ખાટલા બાટલા ના લેવા ને. એમાં બાંધ નાખ. એ ગાંધમ ના કહેવાય.
જવું છે.
ક્યારે જવું?
10 વાગે આવી ગયા.
10 વાગે જવું હે? ડેપો વાળાને ફોન કરીને કર્યો ફોન?
કરે.
ના ફોન ઉપડે?
ઓહો, ઉપાડે
મને તો આજ ખબર પડી કે ડેપો વાળો ફોને લાગે પાછો. લે હું તો પાછો ક્યારેક જવું હોય તો સર્ચ મારવામાં એમાં સર્ચ ના લાગે, પૂછા કરવા જવી પડે.
કોઈ બી ડેપો. ના રે ના, લાગે લાગે.
નંબર તો મને દેજે, સેવ કરી નાખું પાછા.
આવી તારી
ક્યાં આમાં છે લગે એ જ છે ને?
આવી
હા હા, સેવ કરી નાખું, ક્યારેક કામ આવે ને. હું તો ડાયરેક્ટ ને કઈ બનાવી વેરસીને જ ફોન કરું ડેપોમાં.
વેરસીને કરો તો હાલે, નકર ડાયરેક્ટ ડેપામાં કરો તો હાલે.
ડેપો વાળો તો આપણે નંબર નતા આટલા દી. આમાં મોબાઈલમાં એપ છે, એમાં ક્યારેક સર્ચ લાગે ને ક્યારેક નથી લાગતું, પાછું ક્યારેક બતાવે ક્યારેક ના બતાવે, એટલે બધું એવું છે.
આવી જાય.
બરાબર. એટલે 10 વાગે જવું હોય ને?
10 11 વાગે જવું.
11 વાગે જવું હોય? હા હા, તો કાલે કીધી, કાલે ભરાય પરમદી.
છઠ તો પરમદી ભરાય કે અરમદી ભરાય?
પરમદી પરમદી ભરી નાખજો, અરમદી ના કરજો ભાઈ.
હા, એટલે હું વરી આવીશ તો પરમદી ભરાઈ જશે.
એમ?
હોય.
હા હા, લોખંડ બોખંડ આજ પતી જાય બધું. જો આની સીડી એક મોટી બનાવેલી આગળ, એટલે આમથી ઉતરી જશે.
તમે છે ને સાઈટું બાઈટું બધું કમ્પ્લીટ કરી નાખો, લોખંડ બાંધી નાખો
હે એ બધું થઈ જાય આજે. બરાબર.
અને વાહે બધું કમ્પ્લીટ કરી નાખો. અને ક્યાં જો એક ઉમા કને નાખજો ઉકળો, બે ઉકળા આમાં નાખજો, બે આમાં નાખજો, બધા બબે નાખી દેજો.
હા એમ? એટલે કે એના પંખા ના કહે?
પંખાના નાખજો અને બીજા
એટલે પંખાનું તો લાઇટ ફિટિંગ નહીં આવે? હા, પંખામાં તો લાઇટ ફિટિંગ નહીં કરો એમ કહું.
કયું લાઇટ ફિટિંગ વાળો આવે તો આવે, ના
એટલે પંખાના ઉંગડા નાખીને ખાલી એમ કહો વચ્ચો વચ્ચ, આ ત્રણેય ગાલામાં એક એક.
ત્રણે ગાલામાં એક એક વચ્ચે વચ્ચે બીજા બે ક્લાસ નાખે ઘણો કા.
હા વાંધો ના ના વાંધો નહીં, હેલો ને. હા પતી જાય 99%.
ચાલ.
ઉપરથી હેઠા આવે ઉપર આ
ના ના, આ હરિયો જે ઉપર બાંધો ને નીચે અંદર આવે. આ માથે કેમ બાંધો તમે? ભાવનગરની સિસ્ટમ ના કરો, અંદર આવે હરિયો, અંદર નાખો હરિયો. લો આમાં હું તો હવે જોઉં, પાછળ એમને બાંધ નાખે લાગે. ના ના, હરિયા કાઢીને અંદર નાખો, અંદર નાખીને પછી એની જગ્યાએ બાંધો, અંદરથી ઉપાડીને બાંધો, બરોબર? ચેન્જ કરો. લો આમાંય બાંધ નાખે, આ ચેન્જ કરવા જોઈએ. આ એ બધા ખોલ નાખો પર. આ તો હવે જોવું હું યાર, કેમ ઉપર કરી નાખ્યા બધા? ના ના ના, આ તમારી ભલે ભાવનગરી સિસ્ટમ હોય સાચી વાત છે, પણ અહીંયા આમ નથી હાલતું. અહીંયા કોક જોવે તો કે આવી રીતના કેમ બાંધે હરિયા? ખોલ નાખો પર હરિયા બધા. લો એ ખોલ નાખો, મને જ પેલા ખોલાવો તો આનું પેલા કરાવો. લો આ કરાવો પેલા અને ઓલું કરાવો, પછી આગળ બાંધ. ખોલ નાખો, ચેન્જ કરી નાખો. આમ ના હોય ના, પણ એ ના હોય, કોક આવીને જોવે તો કે હા કેમ આમ બાંધે, બરોબર? ચેન્જ કરો. કેમ ભણે તને નહીં ખબર હોય?
મને શું ખબર યાર, તમે કે કારીગર કે કરવાનું તો અમે તો કરી યાર.
તને ના હોય ખબર, વાત સાચી. ચેન્જ કરો લો કારીગર, ચેન્જ કરો લો.
આમાં તમે ના કીધું કારીગર કરે સાચી વાત.
અને કરી નાખો ચેન્જ. ચાલો સાચી વાત.
તમારે પસંદ.
હું તો હવે જોવું રહ્યો પડે. આ તો મેં કીધું કેમ આ ઊંચા હરિયા કરી નાખ્યા આટલા બધા, બરોબર? આવી રીતના હરિયા ન હોય યાર. આ ઉપર ખોટા બંધ નાખ્યા, અંદર બાંધો ને કરી નાખો, ચેન્જ કરી નાખો. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હવે લોખંડ બોખંડ પતી ગયું છે. આ થોડા હરિયા ઘટ્યા બે ચારક, આના બે ચાર હરિયા ઘટ્યા છે. અને આના એક્સ્ટ્રાનું માપ લઈ લઈ અને એક્સ્ટ્રાનું માપનો ભાઈને કહી દી. 11આમાં જોશે, 11આમાં જોશે અને 11 ને 11માં જોશે. એટલે કમસે કમ આમાં બેમાં 6 6 ફૂટના જોશે, આમાં 6 ફૂટના, આમાં 6 ફૂટના અને આમાં 5.5 ફૂટના બે આવી જશે, બરાબર? એટલે લોખંડ પતી જાય, ઓલમોસ્ટ પતી ગયું છે. હવે કલાકનું કામ રહ્યું છે, કલાકમાં પતી જાય ને કારીગર? કલાકમાં પતી જાય ને? હા તો કલાકમાં પતી જશે. જો ભાઈ 6 ફૂટના 22 નંગ અને 5.5ના 22 નંગ, બરોબર? હાલો ચલો મિત્રો, લોખંડ એકદમ બધું પતી ગયું છે, એકદમ પૂરું થઈ ગયું છે. હવે આ ખાલી લોખંડના છેડા છેડા રહ્યા એક્સ્ટ્રા બાંધ્યા, એના ખાલી ખૂણા ખૂણા જે લાગી ન જાય એના માટે વારી નાખી પર અથવા બાંધી નાખી પર, એટલે પૂરું થઈ જાય, બરોબર? એ વારી નાખો, એ બાંધી નાખો પરા ને આ વારીને બાંધજો, નકે પાસે વચ્ચેથી ઉપડી જાય. બે સાઈડથી બાંધશો ને તો વચ્ચેથી ઉપડી જાય લોખંડ, આવી વરે પાસે વચ્ચે બાંધવું જોઈએ, બરોબર? લોખંડ એકદમ પૂરું થઈ ગયું છે. એ માછી વાર લે તો ચાલ, વાર નાખો, વાર નાખો, વાર નાખો, એમ વાર નાખો. અહીંયાથી નહીં, મોટું ખાલી જરાક વાર, મોટેથી બે ચોરી ડાક ભરાવો એટલે વરી જાય, એમ એમ ઉપડી જાય વચ્ચે લોખંડ ક્યાંક. વ્યવસ્થિત વાર ના પરા એટલે થઈ જાય પૂરું. હાલો માછી વાળા, હાલો આપણે શું કરી હે? તો આપણે આજે પતી જાય તો કાલે આપણે જાય બાદરગઢ હાલીને કામ જોતા આવીએ એક, બરાબર? આજે પતી જાય તો બાદરગઢ કાલે વહેલા જશે, નકર પછી કાલે કદાચ થોડું ઘણું રહી જાય ને, થોડું ઘણું રહી જાય તો બપોરે કામ બામ કરીને પછી 4 વાગે જશે, 4-5 વાગે, બરાબર? પાણી તારે હાલવું હે?
હા તો યાર તું સાચું નાખ કાલ. તો લોખંડ બોખંડ પતી ગયું હોય અને હવે લોખંડ પતી જાય એટલે હવે ડાયરેક્ટ સાઈડ બેડ મારતી પડી. સાઈડ બેડ મારી દી એટલે અંદર થોડા ઘણા ભીડા બાકી છે. ભીડા બીડા નીચેનું કામ ટેકા બેકા બાંધી નાખીએ એટલે અથવા કાલ પર નાખે કાં પરમદી પર નાખે એટલે કામકાજ થાય આપણું પૂરું. બરોબર, ચાલો કન્ટિન્યુ. બરોબર, અમારે ભાણીને કારીગર થવું હોય હવે 2 મહિનામાં થઈ જાય કારીગર કમ્પ્લીટ.
આ કારીગર ત્રાહી આણી પડે.
બરોબર, સરખી ધ્યાન દે એની મને 2 મહિનામાં કારીગર.
કારીગર છું મામા.
બરોબર,
આ તો પણ થોડોક ઓલું શું કહેવાય, થોડીક ખીલી નથી આવતી.
ખીલી ખીલી આવડતા નથી આવતી ને માતો કે કારીગર છું કે લે.
કારીગર
હે
આ ફોડી નાખશે માતાજીને કારીગર.
ઓ ખીલી ઉપર આ જો ઠરી ગઈ ને ગાય.
એ અમે આ તો આમાં આણે અમે તો કેવા ને કેવા ખીલી આણી, પણ એ મને મજા ના આવે.
ના ના આવડી જાય ભૂંડા આસ્તે આસ્તે.
તમે કહો કે આમની ના માણો એમ મને મજા ના આવે. હું મારી રીતે આણું તો જ મને મેળ આવે.
ના ના આવડી જાય, આવડી આસ્તે આસ્તે. એ વાર લાગે, ટાઈમ લગેગા, ટાઈમ લગેગા, હે ટાઈમ લગેગા, લાગશે વાર પણ આવશે મજા નહીં.
હાલ તો હું બીજી ચટણી મૂકી આવું પણ આવે.
હા તારી મજા. માર દે માર દે, હાલો આખી લાઈન માર દે. હા, અને હું અહીંયા એક નથી મારવાનું, હું અહીંયા લીપ લાગશે એટલે 2 ફૂટની પ્લેટ આમ કાઢવી જશે બારી. ને હું અહીંયા ઓલી લાઈન કમ્પ્લીટ કરી નાખો અને એક આ લાઈન કમ્પ્લીટ કરી નાખો એટલે આ થઈ પૂરું. હાલો પછી બપોર પછી કવર લેતા આવી એટલે કવર નાખી દી પરા અને નીચે પછી ભીડા આણ દી અને આગળ ભીડા આણ દી એટલે થઈ ગયા ક્લિયર, ટેકા બંધ નાખી પરા એટલે પૂરું કામકાજ આપણું. બરોબર, અને પછી જઈએ ઘરે અને કાલે રજા રાખીએ. અહીં ભાણી કાલે રજા રાખવી ને?
રજા રાખી
ના હોય, થાકી ગયો?
હું તો કાંઈ નથી થાક્યો, મારે કામ.
હા, અત્યારે ઘરે કામ સી વાત સાચી. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો કામકાજ પતવા આવ્યું છે, એકાદું પાટી રહ્યું છે. હવે આ સાઈડથી પતી ગયું છે લાસ્ટથી. હવે એક આ લીપ આણવા આટલું ખોલું રાખ્યું આટલું અને આગળની સાઈડ છે. બરોબર, અને આમાં બીજા કવર ભરવાનું બાકી છે. તો કારીગર નીચે શું ટેકા મારવાનું બાકી છે ને?
ટેકા બાકી છે, બાકી અહીં તો કાંઈ
અને ભીડા મારી દો, ટેકા નીચે મારવાનું બાકી છે ને, ભીડા મારી દો. અને નીચે જે ટેકા બધા રહ્યા ને બધા ટેકા હરખી રીતના કરીને બાંધી નાખો, પર હરખા ભરાવી નાખી પરા. બરોબર, ચોકડી આવે ને એમાં વાર બંધ નાખો અને પછી એટલું કરીને ઝપાટ ઉપર આવે એટલે એક આ સાઈડ આણવાની છે ઉપર અને આમાં કવર ભરાવવાના ઉપર અડધા કલાકનું કામ છે, એટલું કરીને આવો જાઓ ઝપાટ જાઓ. હું ઉપર બેઠો હો, ભલે હાલો આવો હાલો, એટલું કરીને હાલો, હું ઉપર જ છું. તો મિત્રો આવ્યો નથી એક ભાઈ, એક માણસ નથી આવ્યો અમારે માસી વાળો આજે બપોર પછી, નકર વહેલું પતી જાત. બાકી તો કરી રહ્યા. હાલો તો મિત્રો લોખંડ બોખંડ બધું પતી ગયું હોય, સાઈડ બાઈડ બધું પતી ગયું હોય. હવે ભાણેજ કવર ભરાવે. ભાણેજ કેટલી વાર લાગશે? થઈ ગયું ને? હા તો ભરાવી નાખી એટલે હાલો પછી હવે આમાં થોડું ઘણું બીજું કામ કરી નાખીએ એટલે થઈ જાય, પતી જાય પૂરું. બરોબર, હાલો તો હવે એટલું પતાવી નાખીએ એટલે પછી જાય. મારો માસી વાળો આવ્યો જો, વાહ માસી વાળો વાહ. તો તદ્દન ટાઈમ ઉપર આવે એટલે ઓલા કારીગરથી ભીડા બરોબર હાણતા ફાવતો નહીં, તારે ભીડા એટલે ચાર હાણ દેવાના હે આગળની સાઈડમાં.
એલા ફાવે કેમ નહીં એલા?
એ નથી આવડતું આને પૂછા કરતો નહીં એલા, પણ જ એકે ન લાગ્યો નહીં. બોલ, આ ચાર ભીડા આગળ આ બોટમ રહ્યું ને એમાં બે સાઈડ ચાવી ચલાવી અને ચાર ભીડા હણાવી દે લેતો.
હે રામ, હે પ્રભુ, ના ના, એમ તો હાલી ચાલ.
એટલે કોટ તો લઈ લે તારો નીચે પેલા. હા, લેતો હાલ. હાલ, ભાણેજની જરૂર પડે કે બે જણા આણ દેવો? બે જણા આણ દેવો.
ઓલો ઘોડો.
સીડી તો એરી અંદર નીચે બીજી બનાવી છે. સીડી તો બીજી બનાવી, માર દેવો ને બે જણા તો. એ વિજય, આ અશોક ગણાવે એમાં ભીડા, એમાં ચાર પાંચ ભીડા આણ દેલો, મોટી બે ચાવી રાખીને, મોટી બે ચાવી રાખીને ચાર ચાર પાંચ ભીડા આણ દેલો, એટલે પતી ચાલો એટલો લો. અને ભાણેજ કવર ભરાવી નાખે. હાલો, કવર ભરાવી નાખ ભાણે ચપટે, લે જાય ઘરે પછી. કેટલા વધ્યા? હે હા, ખપે અહીંયા ભરાવી નાખે એટલે પૂરા કરી નાખ બધા, કમ્પ્લીટ પૂરા થઈ જવા જોઈએ, બરોબર? ચાલો મિત્રો, તો આટલું થઈ જાય એટલે જઈએ ઘરે હવે. અને બાકી તો હવે લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો. જેને વિડીયો સારો ના લાગે એ કોમેન્ટ કરો, સારો લાગે એ કોમેન્ટ કરો, બરોબર?
આજ મને એ જો તો મને
બાકી તમારે ચાલુ છે હરવે હરવે. ને ભાણે ક્યાંક કહેવા માંગે, શું કહેવાનું
આ આપણું લાગ્યું મને લાઈક શેર સબસ્ક્રાઇબ.
ના હોય. આમ સીન કેવું આવે આ બાજુ પણ જો, આમ જોઈ લે.
લિંક આવે આઈફોન
આઈફોન તો નથી,
કેવા દે ને અહીંયા આપણે ખબર, અહીંયા ના ખબર.
ખબર તો હોય જ ને બધાને. અત્યારે માણાની બધાને ખબર હોય, બરોબર? અત્યારે માણાને બધા બધી બધી ખબર હોય અત્યારે. બસ ચાલુ છે કામકાજ આસ્તે આસ્તે. બાકી વ્યૂ રાપરનું કેવું આવે અહીંયા?